અંકુરભાઈ, સૌપ્રથમ આ ચિંતાનો વિષય છે ખેડૂત માટે અને ગુજરાતમાં ખાસ કરીને પચીસ સત્યાવીસ વર્ષથી જો અહીંયા ભાજપાની સરકાર છે, કેન્દ્રમાં દસ અગિયાર વર્ષથી ભાજપાની સરકાર છે. હવે સરકાર જ તે આવા આંકડાઓ આપણને આપે છે કે ગુજરાત અગિયારમા ક્રમે છે, તો અગિયારમા ક્રમ પાછળ એક પેઢીનો સમય એ લોકોએ વિતાયો અને બે હજાર બાવીસની ડિસેમ્બર પહેલા આ લોકોનું લક્ષ્ય હતું કે અમે આ દેશના ખેડૂતોની આવક અમે બમણી કરી દઈશું. હવે એના પોતાના લક્ષ્યમાં તો એ સદંતર નિષ્ફળ ગયા, કારણ કે એ લક્ષ્ય હતું એ એ ચૂંટણી લક્ષ્ય હતું એવું એને બતાવ્યું છે કઈ ને કઈ રીતે. હવે આવા લક્ષ્ય, પોતાના લક્ષ્યની અંદર જો એ સરકાર નિષ્ફળ જતી હોય તો કારણો એની પાસે આપણે માગવા જોઈએ કે ગુજરાતની અંદર પાંચ મુખ્યમંત્રી થયા ભાજપાએ આપ્યા, આઠ થી નવ દસ એગ્રીકલ્ચર મિનિસ્ટર આ ભાજપાની સરકારમાં પચીસ સત્યાવીસ વર્ષમાં કામ કરતા રહ્યા. હવે આ તમામ લોકોનું તંત્ર પચીસ સત્યાવીસ વર્ષ એના ઉપર કામ લીધું. તો હું ભારતીય જનતા પાર્ટી પાસે વિપક્ષ તરીકે ગણો કે ખેડૂત વતી ગણો, ખેડૂત માટે ગણો, હું સરકારને પૂછવા માંગુ છું કે તમારી આ આઠ કૃષિ મંત્રીઓની હું ભૂલ હતી, પાંચ મુખ્યમંત્રીઓની શું ભૂલ રહી ગઈ, કે પછી તમારા તંત્ર પાસેથી કામ લેવામાં તમે કેવી રીતે નિષ્ફળ ગયા? એ પહેલા ગુજરાતની જનતાને પચીસ વર્ષની આ બાબતમાં ખેડૂતોની આવક એ બાર હજાર થઈ ગઈ અને ખેડૂતોની દેવું તમે કીધું એમ ઓગણચાલીસ ઓગણપચાસ હજાર ઓગણસાઠ હજાર રૂપિયા થયું.
ઓગણસાઠ હજાર.
તો આ બે વચ્ચેનો જે ગેપ છે, જે પરિસ્થિતિ છે, એ તો આપણી પાસે વાસ્તવિકતા આવી ગઈ, સંસદના આંકડાઓ આવી ગયા. મને એમ નથી સમજણ પડતી કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અમે આક્ષેપો કરીએ એના કરતા એ લોકો આત્મમંથન કરી અને આપણી પાસે એક બ્લુ પ્રિન્ટ આપે, એક વાસ્તવિકતાનો ચિતાર રજૂ કરે કે ભાઈ અમે પચીસ વર્ષમાં કામ કરીએ છીએ એમાં અમારી આ ભૂલ. તમે ઓગણીસો ને પંચાણું પહેલા જતા રહેવાનું અને પંચાણું ની જે ઉપલબ્ધિઓ છે કે એની ખામી ખરાબીઓ છે એનું વર્ણન કરીને આપણે ટાઈમ પસાર કરીએ એના કરતા હું ભાજપા પાસેથી હું અપેક્ષા રાખું કે તમે પાંચ મુખ્યમંત્રીએ કઈ ભૂલ કરી હતી કે નવ આઠ નવ એગ્રીકલ્ચર મિનિસ્ટરે કઈ ભૂલ કરી છે અને આ રિઝલ્ટ નથી આવ્યું, કે તમે તંત્ર પાસેથી કામ નથી લઈ શક્યા અને આઈએએસ ઓફિસર જે આવ્યા બાબુઓ એની પનોતી બેઠી એના કારણે કામ નથી લેવાતું. આ કારણ શું કે ગુજરાતનો તાત અન્નદાતા ખેડૂત એની આવક દિવસે દિવસે નબળી પડતી જાય અને દેવું માથે વધતું જાય. બીજી વસ્તુ એ કહું, તમે ખેડૂતોને સહાય આપવાનું બંધ કરવા લાગ્યા છો. તમે ખેડૂતોને જીએસટી તગડા જે આ ભારતની અંદર ક્યારેય નહોતા એવા ઇનપુટ્સ ઉપર તમે જીએસટી લગાવ્યા. તમે દેવું ખેડૂતોનું તમે માફ કર્યું નથી. તમે લોકોએ સીમાચિહ્ન એવું કોઈ આઠમાંથી એક એગ્રીકલ્ચર મિનિસ્ટરે આજે ભાજપાના આગેવાન એમ કે અમે આ એક ગુજરાતમાં આવ્યા પછી સત્યાવીસ વર્ષમાં આ સીમાચિહ્ન કામ છે એના માટે મત માગી શકાય એવું કોઈ કામ કર્યું નથી. અને નંબર છઠ્ઠું, એમએસપી તમે આપતા નથી, કાયદાના બંધારણમાં નથી આપતા. અને નંબર એના પછી આગળ તેમ છતાં ગુજરાતનું દેવું વધતું જાય છે, ખેડૂતો આત્મહત્યા કરતા લાગ્યા છે અને ખેડૂતોના પ્રશ્નોના પરિઘમાં આખા ગુજરાતની સરકાર પડી છે. તો મારું કહેવાનું એમ કે આટલી બધી પરિસ્થિતિ હોવા છતાં ગુજરાતની સારી પરિસ્થિતિ ન થવા પાછળનું પચીસ વર્ષ તમારી પાસે ટાઈમ ઓછો પડી ગયો હજી તમારે બીજા પચીસ વર્ષ જો ગુજરાતને હાવ બરબાદ કરી નાખો ત્યાં સુધીનું લક્ષ્ય લઈને બેઠા છો. તમારે કંઈક બ્લુ પ્રિન્ટ તો આપો કે ખેડૂત પાછળ તમે પડી શેના માટે ગયા છો અને પચીસ વર્ષ તમારા પાસે ઓછા કેમ પડ્યા છે?
ઓકે
અને ગુજરાતના કૃષિ મંત્રીઓ, આઠ આઠ કૃષિ મંત્રી, એક પણ કૃષિ મંત્રીનો આઠે આઠ નો અનુભવ તમને કહું, એક પણ ક્યારેય ટીવી સ્ક્રીન ઉપર આવીને એવું નથી કીધું એને કે અમે ગુજરાતના ખેડૂતોને આ બાબતના પ્રશ્નોમાંથી કાયમના માટે બહાર કાઢીએ છીએ, એવું એક પણ કૃષિ મંત્રી જાહેર નથી કરતા.
ઓકે
અને કમિટમેન્ટમાં લેતા નથી, લક્ષ્ય પોતાના ખોટા પડે છે.
ઓકે
તો લક્ષ્ય એવું આપો ગુજરાતના ખેડૂતોને કે લક્ષ્ય ઉપર તમને કોલર ઊંચો કરવાનું મન થાય, નહીં કે બાવીસમાં ડિસેમ્બરની અંદર ખેડૂતોની આવક બમણી કરવાની વાતને લઈ અને અને આપણે ખોટા પડીએ.
ઓકે હમ હમ હમ
અને છેલ્લે બીજા ટર્મમાં હું લઈશ, પણ બીજી એક વાત નાની એવી મૂકી દઉં. આ પરિસ્થિતિનું પરિણામ લોકસભાની અંદર તાપલી ટાપલી કે પાટલી થપથપાવવા માટે જે આંકડાઓ આપ્યા છે અને એ આંકડાઓ પછી દાખલા તરીકે હું એક નાનો એવો દાખલો આપું કે એક લાખ કરોડ રૂપિયા એગ્રીકલ્ચર એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે આ સરકારે ફાળવાનું નક્કી કર્યું.
હા હા
એ એગ્રીકલ્ચરના એક લાખ કરોડ રૂપિયામાં પાંત્રીસ હજાર કરોડ માત્ર એને સેન્કશન કર્યા અને વાપર્યા કેટલા? તમે કહો અંકુરભાઈ, વાપર્યા માત્ર પચીસ હજાર પાંચસો ને ચાર કરોડ રૂપિયા. હવે એક લાખ કરોડ જાહેર કરે અને પચીસ હજાર કરોડ વાપરે અને પંચોતેર કરોડ રૂપિયા, પંચોતેર હજાર કરોડ રૂપિયા પાછા જાય. અને તમે ટાપલી અને અભિદર્શન આપ્યા હતા, તમે એ દિવસે છે અમારી સાથે ચર્ચા કેવી કરી હતી? અમે એક લાખ કરોડ રૂપિયા ખેડૂતોને આપશું અને એક લાખના બદલામાં પચીસ હજાર વપરાણા.
હમ ઓકે
આ પછીની ચર્ચાઓ તમારી પાસે રહી નહીં. ખેડૂતોને ભ્રમિત કરવાનો આ સૌથી મોટો કારસ્તાન, લોકસભાની અંદર ખોટા આંકડા આપવા, વાસ્તવિકતાથી દૂર રહેવું અને વાસ્તવિકતા પ્રમાણે વર્તવું નહીં અને ખેડૂતોને પાસે મૂકવું પાછું કે અમે બે હજાર બાવીસની અંદર ડિસેમ્બર સુધીની અંદર ખેડૂતોની આવક બમણી કરી દઈશું.
હમ હમ હમ.
વાસ્તવિકતા હતી ત્યાં ત્યાં આવી ગઈ.